નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર સરકારે ખાંડ કંપનીઓને આપી રાહત. તો આજે રાજ્ય સરકારની કેબિનેટની મોટી બેઠક. તો અંબાલાલ પટેલે ફરી કરી મિત્રો કાતિલ ઠંડીની આગાહી. હવે મફત અનાજ સાથે મળશે પૈસા. તો હીરાના કારીગરોને પણ ત્રણ હજાર રૂપિયાની સહાય, એકવીસ વર્ષથી વધારે ઉંમરની મહિલાઓને પચાસ હજાર રૂપિયાની સહાય. બે હજાર પચીસમાં મિત્રો ચોમાસાની પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તો ગુજરાતમાં હવેથી લાગશે સ્માર્ટ મીટર. તમામ ખેડૂતોને હવે દિવસે વીજળી મળી રહેશે. તો નવા વર્ષની અંદર લાઇટ બિલ આવશે હવે ઓછું. યુવાનોને મળશે મિત્રો સ્માર્ટફોન અને મફત ટેબ્લેટ. તો લઘુત્તમ ટેકાના ભાવમાં કર્યો છ ટકાનો વધારો. તો ગરીબોને મિત્રો પંદર હજાર અને દીકરીઓને બાર હજાર રૂપિયાની સહાય. તો ખેડૂતોને પણ મિત્રો બાર હજાર અને છત્રીસ હજાર રૂપિયાની અલગ અલગ સહાય. મિત્રો આ દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર નવા છે તેમને મિત્રો વિનંતી કરું કે Lok Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો સરકારે ખાંડ કંપનીઓને રાહત આપી. કેન્દ્ર સરકારે સોમવારે સપ્ટેમ્બરમાં પૂરા થતા બે હજાર ચોવીસ અને પચીસ સત્ર માટે દસ લાખ ટન ખાંડની નિકાસની મંજૂરી આપી હતી. તેમનો ઉદ્દેશ મિત્રો સ્થાનિક ભાવ સ્થિર કરવાનો અને ખાંડ ઉદ્યોગને ટેકો પૂરો પાડવાનો છે. સોશિયલ મીડિયા પર આ નિર્ણયની જાહેરાત કરતા ખાદ્યમંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે મિત્રો આ પગલાંથી પાંચ કરોડ ખેડૂત પરિવારો અને પાંચ લાખ કામદારોને ફાયદો થશે અને ખાંડ ક્ષેત્રને પણ મજબૂત બનાવાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક રાજ્ય સરકારની કેબિનેટ બેઠક આજે યોજાવાની છે, જેમાં બનાસકાંઠા જિલ્લા વિભાજન વિવાદ પર ચર્ચા થશે. કાંકરેજ અને ધાનેરા વિસ્તારની સમીક્ષા સાથે વિભાજન પર મિત્રો ફરી વિચારણા થશે. ઉલ્લેખનીય છે કે આ મુદ્દે વિરોધ પણ થઈ રહ્યો છે. આ સિવાય બે હજાર પચીસ અને છવ્વીસના બજેટની તૈયારીઓ અને સત્રમાં રજૂ થનારા વિધેયકો પર પણ મિત્રો મંતવ્યો લેવામાં આવશે. સાથે જ મિત્રો સ્થાનિક સ્વરાજની ચૂંટણી મુદ્દે પણ મહત્વપૂર્ણ નિર્ણયો લેવાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી કાતિલ ઠંડીની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર પચીસ જાન્યુઆરીથી ગુજરાતમાં ફરી કાતિલ ઠંડીનો ચમકારો શરૂ થવાની આગાહી કરી છે. ચોવીસ જાન્યુઆરી સુધી ગરમી રહેશે તો તે પછી મિત્રો ઠંડીનું પ્રમાણ વધવાનું છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ પણ રહેલી છે, જે મિત્રો વાતાવરણમાં પલટો આવશે. હાલ તો મિત્રો રાત્રિ અને દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થઈ રહ્યો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો હવે મફત અનાજ સાથે મળશે પૈસા. જેમની વાર્ષિક આવક એક લાખ રૂપિયાથી ઓછી છે તો મિત્રો પરિવારમાં પણ કોઈ પણ મિત્રો કમાવનાર નથી અને જે પણ મિત્રો બીપીએલનું કાર્ડ ધરાવે છે એવા મિત્રો ગરીબ લોકોને હવે પાંચ કિલો મફત અનાજ સાથે રોકડા મિત્રો એક હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો દર મહિને આપવામાં આવશે. જે મિત્રો લાભ લેવા માંગતા હોય તેમને મિત્રો કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. સરકાર મિત્રો ઈ કેવાયસી વગરના લોકોને મફત રાશનનો લાભ પણ નહીં આપે. નવા વર્ષથી તમામ રેશનકાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળવા લાગશે. જોકે સત્તાવાર જાહેરાત તો થઈ નથી. હાલ મિત્રો સોશિયલ મીડિયામાં આ સમાચારો ફરી રહ્યા છે. આની વિશે મિત્રો તમારું શું કહેવું છે? મિત્રો જે પણ લોકો ગરીબો છે તેમને મિત્રો અનાજ સાથે એક હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હીરાના કારીગરોને ત્રણ હજાર રૂપિયાની સહાય. મંદીનો માર મિત્રો વેઠી રહેલ રત્ન કલાકારોને મિત્રો રાજ્ય સરકાર દ્વારા ત્રણ હજાર રૂપિયા માસિક ભથ્થું આપે છે. તો મિત્રો રત્ન કલાકારોને બેંકો દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની મર્યાદામાં લોન આપવામાં આવે છે. લોનની ગેરંટી રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે. તો ટૂંક જ સમયમાં મિત્રો રત્ન કલાકારો માટે યોગ્ય પગલાં લઈ અને આ યોજના બહાર પાડવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એકવીસ વર્ષથી વધારે ઉંમરની મહિલાઓને પચાસ હજાર રૂપિયાની સહાય. ખાસ કરીને મિત્રો ભગવાન જગન્નાથની નાની બહેન દેવી સુભદ્રાના નામ પરથી આ યોજનાનું નામ રાખવામાં આવ્યું છે. આ યોજના આગામી પાંચ વર્ષ એટલે કે બે હજાર અઠ્યાવીસ અને ઓગણત્રીસ સુધી ચાલવાની છે, જેમાં મિત્રો દર વર્ષે એક કરોડથી પણ વધુ મહિલાઓને દસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ રકમ દર વર્ષે બે હપ્તામાં આપવામાં આવે છે. તાજેતરમાં મિત્રો સત્તર સપ્ટેમ્બરના તેમના જન્મદિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલાઓ માટે સુભદ્રા યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ મિત્રો ઓડિશા સરકાર દર વર્ષે મહિલાઓને દસ હજાર રૂપિયા આપે છે. આ પૈસા સીધા એકવીસથી લઈ સાઠ વર્ષની વયની મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થી મહિલાઓને મિત્રો સુભદ્રા ડેબિટ કાર્ડ પણ આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચોમાસું બે હજાર પચીસની મોટી જાહેરાત. હવામાન નિષ્ણાત paresh Goswami એ પોતાના સોશિયલ મીડિયા પર આપેલી આગાહીમાં તેમણે જણાવ્યું છે કે આવનારા વર્ષનું ચોમાસું મિત્રો ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતાઓ ઘણી ઓછી છે. આગામી વીસથી લઈને ચોવીસ જૂનની આસપાસ ચોમાસું મિત્રો ચાલુ થઈ જવાનું છે.
એટલે કે મિત્રો નોર્મલ તારીખથી એક અઠવાડિયું મોડું આવી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાનું છે. એટલે કે મિત્રો આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની પચીસ સુધી ચાલુ રહે તેવી શક્યતાઓ પણ બે હજાર પચીસમાં રહેલી છે. તો બે હજાર પચીસની અંદર અતિવૃષ્ટિ પણ થાય તેવી મોટી શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની અંદર ગુજરાતમાં સ્માર્ટ મીટર લાગશે. વીજળી ક્ષેત્રે મિત્રો ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશો આપ્યા છે કે મિત્રો ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી અને તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ મિત્રો કોઈ પણ ખર્ચ ભોગવવાનો થશે નહીં. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા નવ હજાર રૂપિયાની સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓ દ્વારા ચૂકવવામાં આવશે. તો આમાં મિત્રો ગ્રાહકોએ કોઈ પણ ખર્ચ ભોગવવાનો નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તમામ ખેડૂતોને હવે દિવસે વીજળી મળી રહેશે. મિત્રો સુશાસન દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા લાખો ખેડૂતોના હિતમાં દિવસે વીજળી આપવાના મહત્વના નિર્ણયોને રાજ્યના છન્નું ટકા ગામોમાં અમલ કરીને ખેડૂતોને રાત્રે ઉજાગરાથી મિત્રો મુક્તિ આપવામાં આવી છે. તો ગુજરાતના કુલ મિત્રો અઢાર હજાર બસો ને પચીસ ગામ પૈકી અને સત્તર હજાર એકસો ને ત્રાણું ગામમાં વીસ લાખ એકાવન હજાર એકસો ને પિસ્તાલીસ જેટલા ખેતીવાડી વીજ જોડાણો પણ કરવામાં આવ્યા છે. જે પૈકી સોળ હજાર પાંચસો ને એકસઠ ગામના અઢાર લાખ પંચાણું હજાર સાતસો ને ચુમ્માલીસ જેટલા ખેડૂતોને મિત્રો દિવસ દરમિયાન વીજળી આપવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. બાકીના છસો ને બત્રીસ ગામોના ખેડૂતોને પણ દિવસ દરમિયાન વીજળી મળી રહે તે માટે કામ પણ ચાલી રહ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે વીજ બિલ આવશે ઓછું. વર્ષના અંતે પણ મિત્રો રાજ્ય સરકારે લોકોને સારા સમાચારો આપ્યા હતા, જેમાં સરકારે વીજળીના યુનિટ દીઠ ફ્યુઅલ મિત્રો ચાર્જીસ ઘટાડ્યા છે. આ ડિસેમ્બર સુધી મિત્રો બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ટેરિફ લાગુ હતું, ત્યારે મિત્રો જાન્યુઆરી મહિનાથી બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા ટેરિફ થવાનું છે. ત્યારે આ મિત્રો નિર્ણયના કારણે ગ્રાહકોને મિત્રો એક હજાર એકસો ને વીસ કરોડ રૂપિયાનો ફાયદો થશે, જેમાં તેઓએ જણાવ્યું છે કે વીજળીના યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુઅલ ચાર્જમાં ઘટાડો થશે. ફ્યુઅલ ચાર્જમાં મિત્રો ભાવ પણ નક્કી થતા હોય છે. ત્યારે મિત્રો યુક્રેન અને રશિયા યુદ્ધ વખતે કોલસો મોંઘો હતો, ત્યારે મિત્રો આ મોંઘા કોલસાના કારણે તકલીફ પડી હતી. ડિસેમ્બર સુધી મિત્રો બે પોઈન્ટ પંચ્યાસી રૂપિયા ટેરિફ હતી, હવે મિત્રો બે પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા ટેરિફ થતા મિત્રો ઘટાડાનો નિર્ણય કર્યો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યુવાનોને ટેબ્લેટ અને સ્માર્ટફોન ખરીદવા મળશે મિત્રો સહાય. પ્રયાગરાજ મહાકુંભમાં કેબિનેટ બેઠક બાદ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને રાજ્યના યુવાનો માટે એક મોટી જાહેરાત પણ કરી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે કેબિનેટ બેઠકમાં પસાર થયેલા પ્રસ્તાવમાં યુવાનોને સ્માર્ટફોન અને ટેબ્લેટ આપવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. યુપીના સીએમ યોગી આદિત્યનાથે કહ્યું કે કેજીએમયુ સેન્ટરને મિત્રો મેડિકલ કોલેજ તરીકે સ્થાપિત કરવાનો નિર્ણય પણ લેવામાં આવશે. હાથરસ મિત્રો કાસગંજ અને બાગપત એમ મિત્રો ત્રણ જિલ્લાઓમાં ત્રણ નવી મેડિકલ કોલેજો સ્થાપિત કરવામાં આવશે. તો બાસઠ આઈટીઆઈ અને પાંચ મિત્રો નવીનતા શોધ અને તાલીમ કેન્દ્રો પણ સ્થાપિત કરવામાં આવશે. સીએમ યોગી આદિત્યનાથે કહ્યું કે આખી કેબિનેટ પહેલીવાર મહાકુંભમાં હાજર છે. રાજ્યના વિકાસને લગતી નીતિઓ પર ચર્ચા કરવામાં આવી છે. તો પ્રયાગરાજ સંબંધિત મુદ્દાઓ પર પણ મિત્રો ચર્ચાઓ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો એમએસપી કેન્દ્ર સરકારે કાચા શણના લઘુત્તમ ટેકાના ભાવમાં છ ટકાનો વધારો કર્યો. એમએસપી કેન્દ્રીય મંત્રીમંડળે બુધવારે માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ માટે કાચા શણના લઘુત્તમ ટેકાના ભાવ એમએસપી વધારીને પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવી હતી. આ કાચા શણના અગાઉના એમએસપી કરતાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો ને પંદર અથવા તો લગભગ મિત્રો છ ટકા વધારે છે. આ નિર્ણયનો ઉદ્દેશ મિત્રો ખેડૂતોને તેમના ઉત્પાદન માટે મિત્રો વ્યાજબી ભાવ આપવાનો છે, જેથી મિત્રો તેમને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થઈ શકે. આ નિર્ણય પછી મિત્રો કાચા શણનું ઉત્પાદન કરતા ખેડૂતોને પણ મિત્રો તેમના પાકના વધુ ભાવ મળશે. સરકાર માને છે કે આ પગલું ખેડૂતો માટે શણનું ઉત્પાદન વધુ આકર્ષક બનાવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગરીબોને મળશે મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગાર લક્ષ્ય યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેમને વેચીને આવક મેળવી શકે છે અને મિત્રો આત્મનિર્ભર પણ બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો દીકરીઓની મદદ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. એક તરફ મિત્રો દીકરીઓના જન્મદર વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરી યોજના પણ શરૂ કરાય છે, તો તે જ રીતે મિત્રો ગરીબ પરિવારની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરું યોજના ઉપલબ્ધ છે, જેમાં દીકરીઓને સીધા તેમના ખાતામાં બાર હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત દીકરીઓને મિત્રો જે પણ મિત્રો દીકરીના લગ્ન હોય તેમને મિત્રો બાર હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે આર્થિક રીતે સહાય કરવા માટે તેમને કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાની સુધીની સહાય છે તે મિત્રો મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મફતમાં સાયકલ. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા રહે અને સુવિધાઓ પણ મળી રહે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ મિત્રો ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ નવથી લઈ ધોરણ મિત્રો બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળવાની છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ ખરીદવામાં સહાય મળશે. ભારત સરકારે કહ્યું છે કે ચીનની સ્થિતિ પર મિત્રો નજીકની નજર રાખવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો વાર્ષિક મળશે બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શનિવારે રાજ્યના તમામ ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સાથે જ મિત્રો ગુજરાતના ખેડૂતો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક બાર હજાર રૂપિયાની પ્રતિ હેક્ટર આપવાની જાહેરાત કરી હતી. રેવંત રેડ્ડીએ ચૂંટણી પહેલા વચન આપ્યું હતું કે તેમની સરકાર ખેડૂતોને પ્રતિ એકર પંદર હજાર રૂપિયાની રકમ આપવાની છે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરીને બાર હજાર રૂપિયા કરી દીધી છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે અમે ખેડૂતોને રાહત આપવા માટે આ નિર્ણય લીધો છે, જેથી તેઓ તેમની કૃષિ પ્રવૃત્તિઓમાં વધુ નફાકારક બનાવી શકે. અમે ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છીએ અને રાજ્યના વિકાસમાં તેમની ભૂમિકાને સમજીએ છીએ. તેમણે કહ્યું કે આ યોજના તેલંગાણાના તમામ ખેડૂતો માટે લાગુ થશે અને તેમને તેમની ખેતી સુધારવા માટે પણ પૂરતા સાધનો મળશે. સાથે જ મિત્રો ગુજરાતના ખેડૂતોની વાત કરી દઈએ તો મિત્રો તમામ ગુજરાતના ખેડૂતો માટે પણ પીએમ કિસાન યોજનાના હપ્તાને લઈને મોટા સમાચારો આવ્યા છે.
એવી અટકળો અત્યારે ચાલી રહી છે કે જે પણ મિત્રો ફેબ્રુઆરીની અંદર બજેટ રજૂ થવાનું છે તેમની અંદર મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ પણ મિત્રો છ હજાર રૂપિયાની સહાય મળે છે તેમને વધારીને બાર હજાર રૂપિયા કરવા પર સરકાર વિચાર કરી રહી છે.
ખેડૂતોને જે
જો મિત્રો આવું થાય તો ખેડૂતો માટે એક સારી વાત કહેવાય છે, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો કે તે પ્રમાણે તેલંગાણાની અંદર ખેડૂતોને બાર હજાર રૂપિયાની સહાય મળે છે તો ગુજરાતના ખેડૂતોનો શું વાંક? ગુજરાતના ખેડૂતોને પણ મિત્રો વર્ષે બાર હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને થશે રૂપિયા છત્રીસ હજારનો ફાયદો. ખાસ કરીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે પીએમ કિસાન માનધન યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના ભારત સરકાર દ્વારા ખાસ કરીને દેશના આર્થિક રીતે નબળા ખેડૂતોની તેમને વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા આપવા માટે શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો દેશના ખેડૂતોને આર્થિક રીતે સશક્ત કરવા અને તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ઘણી મોટી યોજનાઓ ચલાવી રહી છે. તો આ શ્રેણીમાં ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે જે પણ મિત્રો વર્ષે છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે. કેવી રીતે મિત્રો આ સહાય મળવાની છે ખાસ કરીને વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ખાસ કરીને દેશના આર્થિક રીતે નબળા ખેડૂતોને તેમની મિત્રો વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા આપવા માટે શરૂ કરવામાં આવી છે. ભારત સરકારને આ મહત્વાકાંક્ષી યોજનામાં રોકાણ કરીને ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાનું પેન્શન ખેડૂતોને મળી શકે છે.
પીએમ.
કિસાન માનધન યોજના માટે ફક્ત અઢારથી લઈને ચાલીસ વર્ષની વય વચ્ચે જ મિત્રો અરજી તમે કરી શકો છો. તમે જે પણ ઉંમરે અરજી કરો છો તેમના આધારે રોકાણની રકમ નક્કી કરવામાં આવે છે. તમે અઢાર વર્ષની ઉંમરે આ માટે અરજી કરી શકો છો. તો તમારે મિત્રો જો તમે અઢાર વર્ષની ઉંમરે રોકાણ કરો છો તો તમારે દર મહિને પંચાવન રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ રોકાણ તમારી ઉંમર સાઠ વર્ષની થાય ત્યાં સુધી કરવાનું હોય છે. સાઠ વર્ષની ઉંમર પછી તમને દર મહિને તમારા ખાતામાં ત્રણ હજાર રૂપિયાનું પેન્શન એટલે કે વર્ષે મિત્રો તમારા ખાતાની અંદર છત્રીસ હજાર રૂપિયાની સહાય છે.